નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો AGP News India. વાત કરીએ આજના મહત્વના સમાચાર. આજરોજ પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ પ્રજાપતિ સમાજની છાત્રાલય ખાતે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકીની ઉપસ્થિતિમાં માધુભાઈ માવજીભાઈ પ્રજાપતિ, નિવૃત્ત મામલતદારના અધ્યક્ષસ્થાને 15મો સરસ્વતી સન્માન સમારોહ યોજવામાં આવ્યો. આજરોજ શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ કેળવણી મંડળ રાધનપુર સંચાલિત શ્રીમતી શાંતાબેન હેમાભાઈ પ્રજાપતિ છાત્રાલય ખાતે પ્રજાપતિ પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 15મો સરસ્વતી સન્માન સુંદર સમારોહ યોજાયો, જેમાં પ્રજાપતિ સમાજના તેજસ્વી તાલાઓનું સન્માન કરી વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. શ્રી દશરથભાઈ દેવાભાઈ પ્રજાપતિ બંધવડ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ 2023 તથા હરજીભાઈ અંબારામભાઈ પ્રજાપતિ રાષ્ટ્રીય સ્તરનું સન્માન બાબત તેમનું સન્માન શ્રી પ્રજાપતિ પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આજના સમારંભના ઉદ્ઘાટક શ્રી અશોકભાઈ દેવરભાઈ પ્રજાપતિ વારાહી અને નિલેશભાઈ દિનેશભાઈ પ્રજાપતિ દુનબડા, હાલ પાટણ દ્વારા પ્રજાપતિ સમાજના સમૂહ લગ્નના તમામ ખર્ચના દાતા બની અને એક સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે સમાજના વિવિધ આગેવાનો, પ્રજાપતિ યુવા સંગઠન રાધનપુરના તમામ યુવાનો અને રાજકીય આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. ડોક્ટર સુરેશભાઈ ઓઝા દ્વારા સ્ટેજનું સંચાલન કરવામાં આવ્યું. ડોક્ટર સુરેશભાઈ વેલાભાઈ પ્રજાપતિ દ્વારા સમાજનો આભાર માની પ્રોગ્રામ રંગે ચંગે પૂર્ણ કરવામાં આવ્યો. અશોક પ્રજાપતિ, AGP News India.